Hi guys, good morning. કેમ છો બધાય? તો હમણાં બે દીથી હું વિડીયો કન્ટિન્યુ રાખા, આજે ત્રીજો દી. તમારા વિડીયો બધા જોજો. હમણાં કોઈ જોતું ને તો શું પડે વ્યૂ જાજો ટાઈમ થયા નેત મૂક્યા, તો કોઈને ખબર નહીં હોય કે હું પાછા વિડીયા મેં કન્ટિન્યુ કર્યા. તો જોજો બધાય ને લાઈક ને શેર કરજો તો બધાને ખબર પડે, શેર કરો તો. ને અટાણે 11 વાગ્યા ને આજે મેં વહેલું રાંધી નાખ્યું. કાલે આખા ખેતર વવાઈ ગયા હતા, પણ એક બાકી હતું, પછી અંધારું થઈ ગયું હતું ને મોડું થઈ ગયું હતું તે પછી અટાણે એક ખેતર વાવે ત્યાં બધા હે તે મેં રાંધી નાખ્યું. ત્યાં તો થોડુંક જ હતું તે વહેલું વવાઈ જાય હે, તો પછી મજૂરને હે તો એ બધા ખાઈને જાય વાટું. તો રાંધેન ફ્રી થઈ હમણાં ને નાહી ધોવે ને બેઠી વાટ જોવા, બધા આવે તો હું કાં ખાઈ લઈએ ને કામ કરી લાવું. અટાણે હું ટીવી જોવા બેઠી બેઠી કારને વાટ જોવાની બધાને, કારણ કે કામ થયું બધું ને મારા કોઈને મજા નથી, એ સુતા ને હું એકલી હે તો પછી ટાઈમ પાસ કરા આમાં ટીવી જોવે. તો આગળનો વિડીયો બરોબર જાય ત્યારે કન્ટિન્યુ કરી. અટાણે હું નવું મૂવી આગળ ઓલા રીલ્સ સ્ક્રોલ કરતી હતી ઇન્સ્ટાગ્રામમાં, તો એમાં આવ્યું એક વિડીયો, તો પછી હું ગોતતા હજતા પણ જડતું ને, જડે જાય તો જોવેલા ને બરાબર જાય ત્યારે વિડીયો કન્ટિન્યુ કરી. જો આખું ખેતર વવાઈ ગયું, એક ઓલી કર હે એ વવાઈ ગયું ને એક ઘરને વાહે હે. એ જો વાહ બોલી નવી વાયુ કરીને ત્યાં બાકી હતું તે હું જ્યાં હટણે ત્યાં હું હાલે જ્યાં એ ખેતરી જોવા થોડુંક એક જ બાકી હે, તો હું કા ત્યાં જાય ખરી ને ત્યાં મેં બે ઝાડવા વાવ્યા, એક પીપરો વાવ્યો ને એક બોરસલી વાવી. તે હું કા જોવે લઈએ એ બાને કેવડા થયા કે લાગ્યા કે નહીં કે જરાય ફૂકાણા કે લગભગ તો અટાણે લાગે જ જાય, પણ હમણાં ને બે ત્રણ દી થયા ના ગા મેં ને સાટા હોય ને તે નકર તો પાણી પીવડાવવા ત્યાં જતા. હું અડધે પૂગીને સાટા એ ચાલુ થઈ ગયા. એ અડધે પૂગે ગઈ તે ઘેરે ન જવાય ને વાંય ન જવાય, બે ઠેકાણે હેરખું જ થાય. તે હું કે ભલે સાટા આવે, હું જે આવવાનું જોવે આવા. ખેતરમાં આડે તેડતા પડી પણ વા કઠોર હતું તે વાંધો નહોતો આવતો. હું ઘણી વાંધો આવે ત્યાં તો વીસમાં થોડા થોડા પગ ખૂતે, સંપલમાં ભીંડા છોટે કાદુના. અડધામાં સુકાઈ ગયેલું ને અડધામાં થોડુંક ઢીલું, સાટા આવે તે એવી રીતે. એ તો પૂગવા આવી, એકલું ગાલી તા થાકે ગઈ. પેલા ઘેરથી બધું દેખાતું પણ એવા ઢેગલા પડ્યા ના તે ભાટવારે કંઈ દેખાતું ને એ ખેતરની ભાટવારું ગઈ એટલે બોલવાની ટેવ પડે ગઈ.
તો આ પીપરો વાવ્યો ને બરસલિયો આવી ને આ તો સાટા વધે ગયા, ફૂલ મેં આવ્યો હું પૂગી. એ હું ભીંજાઈ જવાની. હું તો ખટિયા આવી, ફૂલ મેં આવ્યો ને હું આખી ભીંજાઈ ગઈ. એવું ઘેર જ્યાં તો એ રસ્તામાં ભીંજાઈ જાય એટલે બોલે. હું વરે વીડિયો ઉતારવા હાટો થઈને ઘરમાં બેહું અહીંથી તો જ્યાંથી વીડિયો ઉતારા. વીડિયો મને મૂકવો પડે ગયો. નાઈને સીધી આવીને પાછું આ નાઈ લીધું. મારો ફોન અહીં આખો ભીંજાઈ ગયો તો એવું મૂકે દા અંદર ખિસ્સામાં, પછી પાછો કન્ટિન્યુ કરી મેં જાય તો. તો અમારી વાઈફ નવી કમ્પ્લીટ થઈ ગઈ. પટકુટી. એટલી વારમાં હું ભીંજાઈ ગઈ હતી ને પાછો તડકો એ નીકળે ગયો, કંઈ ખબર નથી પડતા કાં હે. તો પગોમાં પેંડા સોટેગા. આ ઢોરે સડવું હાવ અલબું લાગે. એ તો ખેતરમાં થઈને જવાય હે નહીં. ટ્રાય કરીએ, જો જવાઈ જાય તો, નકર પાછું હું રેડી ચડવું જોઈએ. ને તો જવાય. એટલું હાલવાનું હે જ. આડે ધીડાવીએ તો હેલું લાગે, પણ પગું ખીતા ત્યાં જવું પડે હવે.